અને જે એ રડ્યા છે કે હું જલારામ જયંતિમાં નહીં જઈ શકી, પણ તમારી laalo film જોવા માટે હું અહીંયા આવી છું. અને જે એમને હગ કરીને રડ્યા છે અને જે એમને કીધું છે, એટલે laalo એક એવું અદ્ભુત ફિલ્મ છે કે જેમાં માણસ જે ઈચ્છે છે ને ક્યાંય ના ક્યાંય એ એને મળી રહ્યું છે. એટલે જ આ અટેચમેન્ટ આવી રહ્યું છે લોકોનું એકબીજા પ્રત્યે.
એમને જાત્રા કર્યાનો સંતોષ લાગે છે.
હું એ કહેવાનો જ હતો કે આ જાત્રા કરી ને એવું લાગે.
યસ.
જાત્રા કર્યા, એમને સાક્ષાત્કાર થયા, દર્શન કર્યા, જેટલું સંતોષ અને એમની ભક્તિ થાય છે ને એ બધી આ કલાકારોને આમ સૂંડલા ભરી ભરીને આશીર્વાદ આપે છે.
હા, 100%.
તમે માનશો નહીં, એવા કેટલા કિસ્સાઓ થયા કે હમણાં પેલું સચિવાલય ગયા હતા તો નીચે કોઈક ભાઈ ઊભા હતા, તો કે હું બરોડાથી નીકળ્યો ને ત્યારે મેં મનમાં વિચાર્યું કે તમે લોકો મળશો, અને આવી કે જાહેરાત એ નથી કે અમે સચિવાલય જવાના છે, કે મેં મનમાં વિચાર્યું હતું ને આખા રસ્તે હું ખાલી તમારા મૂવીના સોંગ વગાડતો હતો અને એ અચાનક અમે ઉપર ચડતા હતા અને બહાર નીકળતા હતા કે અને આખું કે ભાઈ હું બરોડાથી નીકળ્યો ત્યારે વિચાર્યું હતું અને તમે સાચે મળી ગયા. એટલે એ આવા કિસ્સા. કાલે અમે હાઈવે પર ધોળકાથી રિટર્ન થતા હતા, એક ભાઈ મૂવી જોઈને રાતના પલેડિયમ મોલમાં મૂવી જોયું એને એ બાઇકમાં રિટર્ન થતો હતો અને અમે હાઈવે પર ત્યાં ચા પીવા ઊભા હતા, ત્યાં ભાઈ આવ્યા કે હું જસ્ટ મૂવી જોઈને આવ્યો, મેં વિચાર્યું જ.